ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કરની 114મી જન્મજયંતિના અવસરે આજે તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી સહિત અનેક સામાજિક, સાંસ્કૃતિક સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ઠક્કરે જાહેર જીવનમાં આપેલા યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને દુકાળના સમયમાં તેમણે કરેલી જનહિતકારી કામગીરીનું લોકોએ વિશેષ સ્મરણ કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ તેમના આદર્શોને અનુસરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
આજરોજ ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી શ્રી પ્રેમજીભાઈ ભવાનજીભાઈ ઠક્કરની 114મી જન્મજયંતિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવા આવ્યું. ભુજ નગરપાલિકા દ્વારા કાઉન્સિલરો ઓર શહેર સંગઠનના હોદ્દેદારો અને તાનારીલીની જે સંસ્થા છે એમના બાળકો દ્વારા એમની પ્રતિમાને હારારોપણ કર્યું અને એમને જે kutch માટેનું જે દુકાળ પડતો ત્યારે જે લોકો માટેની જે કામગીરી કરી છે એમની કામગીરીને આજે પણ લોકો બિરદાવે છે અને એમને યાદ કરીને એમની પ્રતિમાને આજે શ્રદ્ધા સુમન અર્પણ કર્યા છે.